ઓમ શ્રી પરમાત્મને નમઃ. આપ સાંભળી રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ ધાર્મિક, એમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે સાંભળવાના છે શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય 8મો, અક્ષર બ્રહ્મ યોગનો શ્લોક ક્રમાંક 26. 23મા શ્લોકથી શુક્લ અને કૃષ્ણ ગતિના જે પ્રકરણનો ભગવાને આરંભ કર્યો હતો તેના આ આગળના શ્લોકમાં ઉપસંહાર કરે છે. શ્રી ભગવાનુવાચ, શુક્લકૃષ્ણે ગતિ હ્યેતે જગતઃ શાશ્વતે મતે એકયા યાત્યનાવૃત્તિમ અનન્યા વર્તતે પુનઃ. આ શ્લોકમાં સંસ્કૃત શબ્દો આવે છે, આપણે એનું ગુજરાતી જોઈએ. હિ એટલે કેમ કે, શુક્લ કૃષ્ણ એટલે શુક્લ અને કૃષ્ણ, એ તે એટલે આ બે પ્રકારની ગતિઓ, શાશ્વતે અનાદિકાળથી, જગતઃ એટલે જગતના, એટલે પ્રાણી માત્રની સાથે સંબંધ રાખવાવાળી, મતે એટલે માનવામાં આવી છે, એ કયા એક ગતિમાં, અનાવૃત્તિમ જનારને પાછું નથી, યાતિ એટલે ફરવું પડતું, અન્યયા બીજા માર્ગ દ્વારા, પુનઃ ફરી પાછા આવવું પડે છે. આનું ગુજરાતીમાં આપણે જોઈએ તો શ્લોક શું કહેવા માગે છે ભગવાન? ભગવાન અર્જુનને કહે છે કેમ કે જગતની આ શુક્લ અને કૃષ્ણ ગતિઓ નિત્ય મનાયેલી છે. એકથી પાછો આવતો નથી અને બીજાથી ફરી સંસારમાં પાછો આવે છે. સાધક સંજીવનીમાં રામસુખદાસજી મહારાજ વર્ણવે છે, શુક્લ કૃષ્ણે ગતિ હિયેતે જગત શાશ્વતે મતે. શુક્લ અને કૃષ્ણ આ બંને માર્ગોનો સંબંધ જગતના બધા જ પ્રાણીઓ સાથે છે. ઉર્ધ્વગતિની સાથે મનુષ્યનો તો સાક્ષાત સંબંધ છે અને ચર અને અચર પ્રાણીઓનો પરંપરાથી સંબંધ છે, કારણ કે આ બધાય પ્રાણીઓ ક્રમથી અથવા ભગવત કૃપાથી ક્યારેય ને ક્યારેય મનુષ્ય જન્મમાં આવે જ છે અને મનુષ્ય જન્મમાં તેમની કરેલા કર્મો અનુસાર જ ઉર્ધ્વગતિ, મધ્યગતિ અને અધોગતિ થાય છે. હવે તેઓ ઉર્ધ્વગતિને પ્રાપ્ત કરે અથવા ન કરે, પરંતુ એ બધાનો સંબંધ ઉર્ધ્વગતિ એટલે કે શુક્લ અને કૃષ્ણ ગતિની સાથે જ છે.
જ્યાં સુધી મનુષ્યના મનમાં આ વિનાશી વસ્તુઓનો આદર છે, કામના છે, ત્યાં સુધી મનુષ્ય ગમે તેટલો ઊંચોમાં ઊંચો ભોગ જો ભોગવી લેશે તો પણ એમના મનમાં આ વસ્તુનું, અસત વસ્તુનું મહત્ત્વ રહેવાથી ગમે ત્યારે પણ અધોગતિ થઈ શકે છે. એવી જ રીતે પરમાત્માના અંશ હોવાથી તેઓની ગમે ત્યારે ઉર્ધ્વગતિ પણ થઈ શકે છે. એટલા માટે ભગવાને સાધકને કહ્યું છે કે તે હરદમ, હર ઘડી સજાગ રહે અને પોતાના અંતઃકરણમાં વિનાશી વસ્તુઓનું મહત્ત્વ ન આપે. આનો અર્થ એ થયો કે પરમાત્માની પ્રાપ્તિ માટે કોઈ પણ લોકમાં કે યોનિમાં કોઈ જ બાધા નથી. આથી ન જાણે ક્યારે અને કઈ યોનિમાં તે પરમાત્માની તરફ ચાલી પડે. એ દ્રષ્ટિએ સાધકે કોઈ પણ પ્રાણી માત્રની ધૃણાની દ્રષ્ટિએ જોવાનો અધિકાર જ નથી. એકયા યાત્યનાવૃત્તિમ અન્યયા વર્તતે પુનઃ. એક માર્ગેથી એટલે કે શુક્લ માર્ગેથી ગયેલા સાધકો અનાવૃત્તિને પ્રાપ્ત થાય છે, એટલે કે બ્રહ્મલોકમાં જઈને બ્રહ્માજીની સાથે જ મુક્ત થઈ જાય છે અને વારંવાર જન્મ મરણના ચક્કરમાં આવતા નથી. અને બીજા માર્ગથી એટલે કે કૃષ્ણ માર્ગથી ગયેલા મનુષ્યો વારંવાર જન્મ મરણના ચક્કરમાં આવે છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર, સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો, જેથી આવનારા દરરોજના શ્લોકો તમારા સુધી તરત પહોંચી શકે. આપ સર્વનો ખૂબ ખૂબ ધન્યવાદ.